તો હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મારા આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરું છું. અત્યારમાં જો અમે આવી ગયા છીએ વાડીમાં. અહીંયા બધી દેશી આયુર્વેદિક લેવાનું હતું. પહેલાં તો મીઠો લીમડો ને એવું, કેમ કે અમારે ઘરે છે ને તેલ બનાવવાનું છે, એટલે અત્યારમાં જો અમે આવી ગયા છીએ વાડીમાં. અહીંથી બધું લઈને પછી ઘરે જ આપણે તેલ બનાવવાનું છે, પોતાની પ્રોડક્ટ હો. તો એન્ડ સુધી વિડીયોમાં જોઈજો તમે કે અમે તેલ કેવું બનાવીએ. તાજે તાજો લીમડો લેવાનો છે અને લીમડો લઈને આપણે આનું તેલ બનાવવાનું છે. લીમડાનું ઝાડ મોટું જબર છે, ઘરની પ્રોડક્ટ હો. એ આપણે કાજલબેન બનાવવાના તેલ. જો અહીંથી આપણે થોડોક લીમડો લઈ લેવી. આમળા ઘરે છે અમારે, એટલે અત્યારે તો હવે છ મીઠો લીમડો લઈ લીધો ને હવે આપણે એલોવેરા જ લેવાનું છે, ઘરે જ તેલ બનાવવાનું છે લાઈવ. હવે આપણે આમાંથી એલોવેરા થોડુંક લઈ લેવી અને પછી મસ્ત તેલ બનાવવાનું છે. વિડીયોમાં એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આ તેલની આખી જ રીત આપણે આ વિડીયોમાં બતાવવાની છે. એન્ડ સુધી તમે આ વિડીયો જોજો અને તમે પણ આ તેલ એકવાર જરૂરથી બનાવજો. વાળ ખરતા હોય તો બધું બંધ થઈ જશે, માથામાં શાઇનિંગ આવે અને ખોળોય ન થાય અને વાળનો રિઝલ્ટ પણ મસ્ત આપે હો આ તેલ.
શાઇનિંગ આવે, સ્મૂથ અને સ્મૂથ.
હવે તેલ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે તો બધું આમાં જાસૂદના ફૂલ પણ આપણે એડ કરી દીધા છે અને ટોપરાનું તેલ નાખવાનું, બરાબર, અને સૂકી મેથી પણ. અને એકવાર તમે પણ જરૂરથી તેલ બનાવજો. જો આપણે આખી બોટલ તેલની નાખી દીધી, તમારે પાસે જેટલું બનાવવું હોય એટલું. અમે તો નાની બોટલનું અત્યારે બનાવી,
બે બોટલ.
બે બોટલનું છે આમ તો. જો એક આ રહી અને આમાં જો જાસૂદ,
અને બધુંય ઘરની પ્રોડક્ટ છે, બધુંય ઘરે અમારી અહીંયા બધું ઘરનું જ બધું વાવેલું છે, એનું ક્યાંય બહારથી બહારથી લીધેલું નથી, બધું ઘર સ્પેશિયલ ઘરનું જ છે.
આ આંબળા, આ શિયાળાનું તેલ જામી ગયું છે. જો
આ શિયાળામાં શું કોપરેલ તેલ, અને તમારે કોપરેલ તેલનો જ યુઝ કરવાનો, કારણ કે કોપરેલ તેલ બેસ્ટ છે, કારણ કે આમાં તમે જેટલું બનાવવું હોય તમારે એટલું તમે બનાવી શકો છો.
અમે અત્યારે બે બોટલનું બનાવી.
સાવ અને ધીમા આંચે થવા દેવાનું.
અહીંયા જો આપણે મેથી લઈ લીધી છે.
જો આ છે સૂકી મેથી, પછી આ છે આપણા જાસૂદના ફૂલ, પછી આ છે મીઠો લીમડો, પછી આ છે આમળા, જોઈ લ્યો, અને આ છે એલોવેરા. બધું આપણે અહીંયા ઘરનું જ છે બધું, એલોવેરા, મીઠો લીમડો, જાસૂદ અને સૂકી સૂકી મેથી તો આપણે ઘરે હોય જ, ન હોય તો કદાચ એનો ભાવ નથી વધારે, તો તમે બહારથી પણ સ્ટોલમાં ગમે ત્યાંથી સ્ટોલમાં લઈ શકો છો. તમે જોઈજો, એકવાર બની જાય પછી તમને પાછું આનું બતાવી તમને.
અત્યારે અહીં જો તેલ મૂકી દીધું છે ધીમા તાપે.
ઓલો શિયાળાનો હે ને જામી ગયો હે.
એને હજુ થોડું ગરમ થવા દેવાનું. અને જાસૂદના ફૂલ છે ને એકદમ શાઇનિંગ અને સ્મૂથ આપે છે. જાસૂદના ફૂલ બહુ જ સારા એમ કે હેર માટે, એને શાઇનિંગ, સ્મૂથ અને વાળને એકદમ જે ડ્રાય થઈ ગયા હોય ને એ બધા એમ એને ડેમેજ થઈ ગયા હોય એને રિપેરિંગ કરે છે. અને મીઠો લીમડો, જે મીઠો લીમડો આપણે ખાવામાં નાખીએ છીએ, આપણે ગમે એ વસ્તુ બનાવીએ એમાં એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. મીઠો લીમડો પણ બેસ્ટમાં બેસ્ટ છે. આનાથી પણ સારી હેરમાં આપણે જે કોઈને હેર વધતાનું હોય, એનો ગ્રોથ ન થતો હોય તો આના હેરથી આપણે એનો ગ્રોથ વધે અને લાંબા થાય, બરાબર છે. અને એલોવેરા, તો એલોવેરા તો આપણે ઓલમોસ્ટ બધામાં આપણે એલોવેરાનો સાબુ છે, પછી જેલ આવે છે. તમે તો એલોવેરાથી એકદમ સ્ટ્રેટ વાળ થાય છે. સ્ટ્રેટ એટલે મતલબ એકદમ સીધા. અને આમળા, આમળા પણ બેસ્ટ છે, આપણે ખાય તો સારા, આપણા લોહીમાં વધારો કરે છે, નંબર નથી આવતા અને માથામાં તો બેસ્ટ રિઝલ્ટ આપે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અમે તમે આ જ્યાં સુધી બને નહીં ત્યાં સુધી તમે જોતા રહ્યો.
અમે આની પહેલાં એકવાર આ તેલનો યુઝ કરી લીધો હોય, એટલે જ અમે બીજી વાર આ બનાવી તે.
હા, તો બીજી વાર ટ્રાય, પહેલાં અમે નાની આવડી એક સીસી હતી એ નાની ટ્રાય કરી હતી, અત્યારે આ બે બોટલની ટ્રાય કરી છે. જો હાવ સ્લો ગેસ રાખવાનો, મેથી નાખી દીધી છે. હવે આપણે બધું આ નાખીશું, જો ઉકળવા દેવાનું, બરાબર છે. જ્યાં સુધી આમાં આમ બુડબુડિયા ન બોલે ત્યાં સુધી. તમે એકવાર જરૂર ટ્રાય કરજો તમારા ઘરે. અને ભલે આપણે તમે ઝાઝું ન બનાવો, થોડું નાની બોટલ લઈને તમે ખાલી થોડું થોડું લઈને ટ્રાય કરજો.
આનું સો ટકા રિઝલ્ટ મસ્ત જ મળશે.
ત્રણ જેવું તમે ઓઇલ બનાવો એટલું એટલી કન્ડિશન ઉપર તમારે આમળા એવું બધું તમારે નાખવાનું. જેટલું તેલ હોય, તમે જેટલું બોટલ તેલ લો એટલું તમારે આમાં બધું માપમાં નાખવાનું. આનાથી કોઈ તમને નુકસાન નથી, કેમ કે બધું દેશી અને નેચરલ છે. તમે આમાં કડવો લીમડો પણ નાખી શકો છો, પણ મેં નાખ્યો નથી. તમારે જો નાખવો હોય તો નાખી શકો છો. અને એમાં જે કડવા લીમડામાં જે આપણે લીંબોળી આવે છે એ પણ તમે એડ કરી શકો. પણ આપણે જો કે અત્યારે લીંબોળી છે નહીં, ખાલી પાંદડા હોય છે, એટલે મેં પાંદડા કડવા નાખ્યા નથી. જેને કોઈને માથામાં કાંઈ એવા કોઈને કાંઈ સ્કિન સ્કિન પ્રોબ્લેમ હોય, કાંઈ મેં કોઈને ખરજવું થયું હોય માથામાં, કે પછી એટલું ખંજવાળ આવતી હોય માથામાં, કોઈને લીખું જુઓ હોય તો તમે લીમડો નાખો તો એનાથી કડવાશ જે હોય સર એ બધી તમારે જે હોય ને એ બધું ડેમેજ કરે એને. જંતુ જે હોય ને એને આ કડવો લીમડો બેસ્ટમાં બેસ્ટ ગણાય.
આ જુઓ તમે, આ જો ઉકળવા માંડ્યું છે જો. અને ખાસ ધ્યાન એ રાખવાનું કે સાવ ગેસને હાવ સ્લો રાખવાનો, ફૂલ રાખવાનો નહીં, કારણ કે ફૂલ રાખશો તો એને બળે નહીં, એની વેસ બેસી જાય છે. જો કે બીજું કાંઈ ન થાય, પણ હું કલરમાં ચેન્જ થઈ જાય અને વાઇસ બળેલી આવે, બાકી થાય તો કાંઈ નહીં. જો એકદમ પછી બધું ક્રશ આપણે, તમે જો આ વસ્તુ રહી ને તમે મિક્સરમાં ક્રશ પણ કરી શકો છો, બરાબર. આ બધું આ જે લીધેલું છે તમે મિક્સરમાં એલોવેરા, જો પાણી નહીં નાખવાનું, ક્રશ કરો એટલે એલોવેરામાં આપણે પાણીનો ભાગ હોય જ. એલોવેરા તમે લ્યો એમાં પાણીનો ભાગ આવી જાય એટલે એમને એમ જ ક્રશ કરવાનું. જો ધ્યાન રાખવાનું કે પાણી નાખવાનું નહીં, કારણ કે પાણી નાખો એમાં ઓઇલમાં મિક્સ થાય નહીં, છૂટું પડી જાય. આ તમે જોઈ શકો છો આપણું તેલ. અને પહેલાં અમે એકવાર બનાવ્યું હતું, એનો બેસ્ટ રિઝલ્ટ આપ્યું હતું આપણને, એટલે આપણે આ બીજી વાર ટ્રાય કર્યું છે. અને આની સ્મેલ એટલી મસ્ત આવે, તમે લાઈવ જો તમે એની સ્મેલ લ્યો ને તો તમને ખબર પડે, કારણ કે આની સ્મેલ જ એટલી, આ જે લીમડાના પાંદડા રહ્યા ને એ એકદમ બ્રાઉન કલરના થઈ જાય ને. આ જો હજી લીલા છે, બરાબર, હજી તમે જોઈ શકો છો, જો હજી લીલા છે. જ્યાં સુધી આનો કલર ચેન્જ ન થઈ જાય ને સાવ બ્રાઉન કલરના, ત્યાં સુધી આને આપણે થવા દેવાનું છે. અને એકદમ આ બધું આપણે આપણે કટકા કટકા કરીને કર્યું છે, પીસ કરીને. તમે મિક્સરમાં કરીને કરી શકો છો, તમારે જેવી રીતના કરવું એવી રીતના.
એક વસ્તુ યાદ રાખવાની કે ગેસ મીડિયમ ઉપર રાખવાનો, નકર તમારી બધી મહેનત પાણીમાં જાય છે.
હમ હા હમ હેલો, જય માતાજી બધાને. જો આપણું તેલ એકદમ બનીને રેડી થઈ ગયું છે. જો કારણ કે ગળણી જે છે એનાથી સરખું ગળાતું નહોતું, કેમ કે ઓછું ગળણી નાની હોય, તમારી પાસે મોટી હોય તો એમાં પણ હાલે. પણ જો આવું એક આછું કોટનનું હાવ ગયણા જેવું કપડું હોય ને એમાં ગાળી લેવાનું. આ એનો જ બધો રસ છે, જો છે ને આ બધું અંદર આપણું તેલ કલર એનો ચેન્જ થઈ ગયો ને. આ તમે જો આમાં બધાય મેથી, પછી જાસૂદ અને એલોવેરા, મીઠો લીમડો બધું નાખીને જો આપણાનો કલર એ ચેન્જ થઈ ગયો છે એકદમ, જોઈ શકો છો તમે. જો આનો થઈ ગયો ને, જો જો આનો કલર આપણે જ્યારે કોપરેલનો તેલ હતો એ કેવો એકદમ વ્હાઈટ હતો, અને અત્યારે તમે જો આમાં કલર કેટલો ચેન્જ થઈ ગયો આ તેલનો. આ રીતના એકદમ હાવ આમ નીચવીને લઈ લેવાનું બધુંય, એટલે તમારે અને ગળણા જેવું કપડું હોય એમાં ધીમે ધીમે આ રીતના કરવાનું, એટલું ખાસ ધ્યાન રાખવાનું તમારે, બરાબર. જો છે ને, જુઓ તમે, બની ગયું રેડી કમ્પ્લીટ. એનો કલર એકદમ ચેન્જ થઈ ગયો. જેવો કોપરેલનો તેલનો કલર હતો એવો કલર ન રહે, કારણ કે આમાં બધું પાછું મિક્સ થાય ને બોઇલ થઈને. હતી બે બોટલ આખી આપણે બોટલ લીધી હતી, એમાં થોડુંક ખાલી ઓછું હતું. આપણે બે બોટલ લીધી હતી ત્યારે આપણે આ એક બોટલ આટલી થઈ.
તો તમે જુઓ, દેશી તેલ બનાવ્યું છે હેરનું, અને તમે એ હેરમાં નાખો એટલે એકદમ આમ જો તમારે સો ટકા રિઝલ્ટ આવે આવે ને આવે. તો એ કાજલબેને તેલ બનાવ્યું, જુઓ ખાલી. હું ખાલી ટ્રાય કરું,
લાઈવ લાઈવમાં હો, લાઈવમાં ટ્રાય કરે, તમે જોઈ લેજો.
જો લાઈવમાં ટ્રાય કરું છું.
નુકસાન ન થાય.
હા હા, હે આની સુગંધ જ કંઈક અલગ છે.
આપણે આ ઘરે જે તેલ બનાવ્યું હતું આપણે એ હવે આપણે માથામાં નાખીએ છીએ. જો તમને લાઈવ લાઈવ નાખીને જ બતાવી. જો આને રીતના આપણે ધીમે ધીમે આ રીતના કરી મસાજ કરવાની માથામાં, કારણ કે મસાજ ધીમે ધીમે કરશો ને સ્લો હાથે, તેનાથી મગજમાં આપણે જે એના મૂળ હોય ને વાળના, એમાં મૂળિયામાં મળે.
અને આ તેલ નાખ.
ઝાડવાને પાણી પીવડાવી એટલે એને ઝાડું વધે. એમ જો આપણે આ વાળને મૂળિયામાં આપણે જ્યાં સુધી પૂગે નહીં ત્યાં સુધી આમ મસાજ કરવાનું ધીમા ધીમા હાથે આપણે આ રીતના, જો આમ આમ જ્યાં સુધી આમ મગજમાં આપણને આ બધું મૂળિયામાં જાય, મગજમાં જાય, એટલે મગજને એકદમ શાંતિ મળે.